શ્રાવણ મહિનાની સાતમના દિવસે શીતળા માના મંદિરે ભવ્ય મેળો ભરાયો. આજે પવિત્ર શ્રાવણ મહિનાની સાતમના દિવસે દાંતા તાલુકાનું પેથાપુર ગામના શેવાળે શીતળા માતાના મંદિરે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. પ્રાચીન પવિત્ર શીતળા માતાનું મંદિર પેથાપુર ગામના શેવાળે નંદીના પારે સુંદર અને રડિયામણું મા શીતળામાનું મંદિર આવેલ છે. આ મંદિરનો ઇતિહાસ વિક્રમ સંવત 1882 વદ અગિયારસ વાર બુધવાર શીતળા માતાના મંદિરનો જીર્ણોદ્ધાર કરવા મહારાજ શ્રી બલવંતસિંહજી સાહેબે ઈચ્છા બતાવેલ, તેને અનુસરી તેમના અવસાન બાદ નામદાર મહારાજા ધીરાજી મહારાણાજી શ્રી ભવાનીસિંહજી સાહેબે બહાદુરે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી તેને નવેસરથી બંધાવ્યું અને જોડે એક બલવંત સરામ નામની ધર્મશાળા બંધાવી. મંદિરથી આથમણી બાજુએ કબલત સાગર નામનો કૂવો કરાયો. દાંતા તાલુકાના ગામડાઓમાંથી દૂર દૂરથી ભક્તો શીતળામાના મંદિરે માનેલી માનતા પૂર્ણ થતાં માતાજીને શ્રીફળ અને થાળી લઈ શીતળામાના મંદિરે પૂજા અર્ચના કરવા આવે છે. શીતળા માતાના મેળામાં નાની મોટી દુકાનો, લારીઓ, બાળકો માટે નાના ચકડોળો, શ્રીફળ પ્રસાદની દુકાનો, રમકડાની દુકાનો, ફરસાણની દુકાનો, કટલરીઓની લારીઓ, બાળકો માટે ફુગ્ગા, અલગ અલગ પ્રકારના મેળામાં શોભે તેવી દુકાનો આવેલ છે. શીતળામાના મંદિરે અવારનવાર ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. માતાજીનો જય જયકાર બોલાવે છે. હરખ અને ઉલ્લાસથી માની પ્રાર્થના કરે છે. માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. શીતળામાના સાતમના દિવસે ભક્તો બપોરે 12 વાગ્યા સુધી માનો ઉપવાસ કરે છે અને બપોર પછી માની પૂજા અર્ચના કરી છઠના દિવસે રાંધેલું સાતમના દિવસે ઠંડુ ખાઈ ઉપવાસ છોડે છે. શીતળા માતાના મંદિરના મેળામાં Danta police staff, home guard staff, GRD staff ખડે પગે ઊભા રહી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવે છે, જેથી કરી આવનાર ભક્તોને કોઈ જાતની હાનિકારક તકલીફ ન થાય તે માટે ટ્રાફિક સુવિધા ધ્યાન રાખી સુસરસ રીતે ફરજ બજાવી રહ્યા છે. અહેવાલ મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.